unalani garmi વધી રહી છે. બહાર એટલી ગરમી છે કે જાણે સૂર્ય નારાયણ ગુસ્સે થઈને અગ્નિજ્વાળા ફેલાવી રહ્યો છે. આવી સ્થિતિમાં કોણ ઘરની બહાર નીકળવા માંગે? પરંતુ ઘણી વખત કામકાજના કારણે લોકોને કાળઝાળ ગરમીમાં પણ બહાર જવાની ફરજ પડે છે. કેટલાક લોકોના કામમાં ફિલ્ડવર્ક પણ સામેલ હોય છે. બીજું કંઈ નહીં તો ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘરનું અંતર તો કાપવું જ પડે છે. ઉનાળાની ઋતુમાં જ્યારે સૂર્યની સાથે હીટવેવ હોય ત્યારે બહાર નીકળવું વધુ મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં હીટવેવને કારણે ડિહાઇડ્રેશન, ડાયરિયા, માથાનો દુખાવો અને ત્વચા પર ફોલ્લીઓ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આનાથી બચવાનો એકમાત્ર રસ્તો એ છે કે જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ ત્યારે સંપૂર્ણ રીતે તૈયારી સાથે જાઓ. અમે આકરી ગરમીમાં ઘરની બહાર નીકળતા પહેલાં શું તૈયારી કરવી જરૂરી છે તે વિશે વાત કરીશું. તમે એ પણ જાણી શકશો કે ઘરની બહાર જતી વખતે તમારી સાથે કઈ વસ્તુઓ રાખવી જોઈએ. ઘરની બહાર નીકળતી વખતે સાથે ઠંડા પાણીની બોટલ રાખો. ઉનાળામાં સમયાંતરે પાણી પીતા રહેવું જોઈએ. તમને તરસ લાગી છે કે નહીં તેનાથી કોઈ ફરક પડતો નથી. ઉનાળામાં શરીરમાં વધુ પરસેવો થાય છે, કારણ કે હૃદય અને રક્ત પરિભ્રમણ પ્રણાલી બહારના તાપમાનમાં વધારો વચ્ચે શરીરનું તાપમાન જાળવી રાખવા માટે સખત મહેનત કરે છે. આવી સ્થિતિમાં ડિહાઇડ્રેશનનું જોખમ રહેલું છે. તેથી ઘરની બહાર નીકળતી વખતે તમારી સાથે ઠંડા પાણીની બોટલ રાખો. આ કાળઝાળ ગરમીમાં પોતાને સુરક્ષિત રાખવું સૌથી જરૂરી છે. થોડી થોડી વારે પાણી પીતા રહો. યુવી કિરણો સામે રક્ષણ માટે સનસ્ક્રીન જરૂરી છે. The Skin Cancer Foundation of America અનુસાર સૂર્યમાંથી નીકળતા યુવી કિરણો ટ્યુમર સપ્રેસર જનીનોને ઘટાડે છે. આના કારણે ત્વચાના કેન્સરનો ખતરો રહે છે. આવી સ્થિતિમાં મોઇશ્ચરાઇઝિંગ ઇફેક્ટવાળી સનસ્ક્રીન ત્વચાને સૂર્યપ્રકાશથી બચાવવા માટે ખૂબ જ અસરકારક છે, કારણ કે તેમાં જોવા મળતા સન પ્રોટેક્શન ફેક્ટર એસપીએફ ત્વચાને યુવી કિરણોથી થતા નુકસાનથી બચાવે છે. સામાન્ય રીતે એસપીએફ ત્રીસ અથવા પચાસ સાથે સનસ્ક્રીનનો ઉપયોગ કરવો યોગ્ય માનવામાં આવે છે.
સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ.